હું છું ગાયત્રી પંચાલ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર, 4:30 વાગે કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે. આજે રવિવાર રજાનો દિવસ છતાં પણ કેબિનેટની બેઠક બોલાવવામાં આવતા અનેક તર્ક વિતર્ક. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું છે. Gandhinagar માં 4:30 વાગે કેબિનેટની બેઠક મળવાની છે. કેબિનેટ બેઠકમાં સત્તાવાર થઈ શકે છે કોઈ મોટી જાહેરાત અને તેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. સરકારી કર્મીઓને નવરાત્રીમાં જ મળી શકે છે દિવાળી ભેટ, આને લઈને પણ અહીં ચર્ચા વિચારણા થઈ શકે છે, મોટા નિર્ણયો લેવાઈ શકે છે. અને આ કેબિનેટની બેઠક Gandhinagar માં આજે બપોરે 4:30 વાગે મળનારી છે, જેમાં તમામ લોકો હાજર રહેશે. ચર્ચા વિચારણા બાદ નિર્ણય લેવામાં આવશે. પરંતુ રવિવારના દિવસે આ પ્રકારની કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાયા છે. કામેશ, રજાનો દિવસ અને રવિવારે 4:30 વાગે Gandhinagar માં આ કેબિનેટની બેઠક મળવાની છે, મુખ્યમંત્રી અધ્યક્ષ સ્થાને આ બેઠક મળવાની છે, તો મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે તેવી શક્યતાઓ?
બિલકુલ ગાયત્રી, આપને જણાવી દઉં કે આજે રવિવાર છે અને રવિવારે સાંજે લગભગ 4:30 વાગ્યાના સુમારે Gandhinagar માં કેબિનેટ બેઠક બોલાવાતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અનેક અફવાઓનું બજાર પણ ગરમ થયું હતું. મહત્વની વાત એ છે કે કેબિનેટમાં એવો શું નિર્ણય કરવામાં આવશે તેને લઈને તમામ લોકોની નજર આજે બપોરે 4:30 વાગે મળનારી કેબિનેટની બેઠક ઉપર છે. સવાલ એ છે કે આખરે 2 દિવસ પહેલાં કેબિનેટ યોજાવાની છે અને એવો મેસેજ વહેતા થતાં જ કહી શકાય કે એક બાજુ ગઈકાલે પણ દિવસભર આ જ મુદ્દો જે છે ચર્ચાનો માહોલ બન્યો હતો. હવેની જો વાત કરવામાં તો આજે જે બપોરે 4:30 વાગે કેબિનેટની બેઠક મળવાની છે અને એ બેઠકમાં અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા હાથ ધરાશે. આ ઉપરાંત વાત કરવામાં આવે તો ખાસ કરીને જે સરકારી કર્મચારીઓ છે તેમને ખુશ ખબર મળે તેવા પણ એક અહેવાલ સામે આવી રહ્યા છે. દિવાળી ભેટ એટલે કે કહી શકાય કે એમના જે દિવાળીને લઈને પણ એક મોટી જાહેરાત થાય તેવી પણ સંભાવનાને વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતલક્ષી કોઈ મોટી જાહેરાત થાય તે સંભાવનાને પણ નકારી શકાય તેમ નથી. આ સાથે જે જૂની પેન્શન યોજના લઈને 2005 પહેલાંના જે કર્મચારીઓ જે છે તેમને પણ જૂની પેન્શન યોજના લઈને એક સારા સમાચાર મળે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કહી શકાય કે આ તમામ બાબતોને લઈને આજે મળનારી કેબિનેટની બેઠક જે છે એ ખૂબ મહત્વપૂર્ણ રહેશે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે આપણા સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેઓ ખાસ કરીને વિદેશ પ્રવાસ જવાના છે તે પહેલાંને લઈને પણ અનેક અટકળો લગાવવામાં આવી રહી હતી. આ ઉપરાંત કહી શકાય કે મહારાષ્ટ્રમાં હવે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકારના આ જે મંત્રીમંડળના જે અનેક મંત્રીઓ જે છે તેઓ પણ પ્રચારમાં જવાના છે અને આ તમામ બાબતોને લઈને આજે હવે મહત્વની બેઠક કેબિનેટની મળવા જઈ રહી છે અને કેબિનેટની બેઠક બાદ મહત્વપૂર્ણ રીતના સત્તાવાર રીતના જાહેરાત થઈ શકે છે. જી
બિલકુલ કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પહેલા રેલવે કર્મચારીઓને પણ દિવાળી બોનસ મળવાનું છે તેની પણ જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે હવે સરકારી કર્મચારીઓને લઈને કોઈ દિવાળી ભેટની જાહેરાત થઈ શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.